એક સમયે શ્રીહરિ ગઢપુરમાં વિરાજતા હતા. બપોરે જાગીને જળપાન કરીને ઢોલીએ વિરાજમાન થયા ને પોતાની આગળ બેઠેલા સંતો, બ્રહ્મચારી, પાર્ષદો, સર્વે સત્સંગીઓ આગળ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય ને ભક્તિ સંબંધી ઘણી વાર્તા કરી. ત્યાર પછી લાજ રાખવા વિશે વાત કરી જે લાજે કરીને ધર્મ રહે છે. લાજ તે ધર્મ રખાવનાર છે તેમ તમારે જાણવું. અને સદાચાર છે તે મોટો એક કિલ્લો છે. તે જો ન તૂટે તો તેનો ધર્મ કોઈ દિવસ લોપાય નહીં. જેમ સાંકળ છે તે હાથીના પગમાં બંધન કરનારી છે, તેમજ લાજ છે તે ચિત્તને રોકનાર છે. જેમ હાથીના પગે સાંકળ બંધન છે તે જો તૂટે તો હાથી ક્યાંયનો ક્યાંય ચાલ્યો જાય, પછી અંકુશનો માર ખાય. તેમજ લાજે કરીને ચિત્તમાં માયિક પંચ વિષયનું ચિંતવન કરી શકાતું નથી, કારણ કે કુસંગીને પણ મનમાં લાજ હોય તો તે પણ અધર્મને માર્ગે ચાલતા ડરે છે, માટે લાજે કરીને ધર્મ પાળે છે અને લાજે કરીને અધર્મનો ત્યાગ કરે છે. અને જો લાજવાળાની લાજ ગઈ તો તે મરવાનો ઉપાય કરે છે. લાજે કરીને ક્ષત્રિય રણસંગ્રામમાં લડી મરે છે. અને લાજે કરીને જગતમાં જે લોભી પુરુષો છે તે પણ ધન વાપરે છે. અને કોઈકે કોઈકનું જો ધન લઈ લીધું હોય તો તે લાજે કરીને તેને પાછું આપે છે. એ તે મનમાં જાણે છે જે જો નહીં આપું તો વ્યવહારમાં ખોટું દેખાશે, માટે વ્યવહાર પણ લાજે કરીને ચાલે છે. આમ ઘણી ઉપદેશની વાર્તા કરીને થોડીવાર વિચારી રહ્યા ને વળી સર્વેને ઉદ્દેશીને બોલ્યા જે એક વખતે ગામ બામરોલીના માર્ગે ચાલ્યા જતા હતા તે અમે રસ્તો ભૂલ્યા અને એક વાવેલું ખેતર આવ્યું. તેની ચારે બાજુ થોરની વાડ હતી. તે ખેતર વચ્ચે ચાલવા સારું કોઈક હરિભક્તે તે વાડમાં શીંડું પાડ્યું, એટલે તે ખેતરની રખેવાળી કરનારી જે બાઈ હતી તેણે તેને ગાળ દીધી. ત્યારે તે વાત અમે સાંભળી અને અમે તે સત્સંગીને કહ્યું જે તે આ વાડ તોડી તે કારણથી તને આ બાઈએ ગાળ રૂપી પાઘડીનો શિરપાવ બંધાવ્યો. પછી અમે માર્ગે ચાલ્યા અને તે હરિભક્ત આગળ વાત કરી જે જો તમારે મારા એકાંતિક ભક્ત થવું હોય તો કોઈની વાડ તથા વંડી વગેરે તે માયલા કોઈ પણ સ્થાને તમારે શીંડું પાડવું નહીં. અને જો તમારું ભલું ઈચ્છતા હો તો કોઈનું પારકું તાળું ન ઉઘાડવું તથા કોઈની વાડમાં શીંડું ન પાડવું. એ કર્મ તો ચોરનું છે પણ ભક્તનું નથી.
અને જે જગ્યા ધણિયાતી હોય અને તેના ધણીની મરજી ન જણાતી હોય તો ત્યાં પણ અમારા સત્સંગીએ નિવાસ કરવો નહીં. શ્રીજી મહારાજે એટલી વાર્તા કરી અને સભામાં સૌ સંતો તથા હરિભક્તોએ સાંભળી. પછી આરતી ધૂન કરીને પગે લાગીને બેઠા. ત્યારે મહારાજ બોલ્યા જે ચરોતરના સત્સંગી બાઈ ભાઈઓ તે નરનારાયણ દેવના દર્શન કરીને આવ્યા ત્યારે એમ બોલ્યા હતા જે અમે નરનારાયણના દર્શન તો કરી આવ્યા, પણ અમને અમદાવાદ શહેરમાં ઉતરવાનું તથા પાણીનું બહુ કઠણ પડ્યું. ત્યારે જોબન પગીના ઘરના તથા તખા પગીના ઘરના એમ બોલ્યા જે અમો ત્યાં ગયા હતા, પણ અમારી તો ત્યાં કોઈએ ખબર લીધી નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જ્યારે આપણે દેવના દર્શન કરવા જવું ત્યારે દાસ ભાવ રાખવો તો અંતરમાં સુખ રહે. એમ વાત કરીને પછી થાળ જમવા ઉતારે પધાર્યા. ત્યાં વસ્ત્રો ઉતારીને જળથી હાથ પગ ધોઈને પછી જમવા વિરાજ્યા. તે જમતા જાય ને બ્રહ્મચારીને પૂછતા જાય છે, આજે કોનો થાળ છે? ત્યારે બ્રહ્મચારીએ કહ્યું જે આજે ઝીણાભાઈનો થાળ છે. ત્યારે ઝીણાભાઈને મહારાજે પ્રસાદીનો થાળ મોકલાવ્યો. પછી મુખવાસ લઈને ઢોલીએ વિરાજ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખ સાગર અધ્યાય 77માંથી.